ગુજરાતમાં 7 મેના રોજ લોકસભાની ચૂંટણી થવાની છે, ત્યારે આજે ગુજરાતની પંચમહાલ બેઠક વિશે જાણીએ. ભારતની આઝાદી પછી સાલ 1952થી 1962 સુધી પંચમહાલ બેઠક બરોડા ઈસ્ટની બેઠક ગણાતી હતી, જેમાં રૂપમજી પરમાર, માણેકલાલ મગનલાલ ગાંધી, ડીજે નાઈક કોંગ્રેસ પાર્ટીમાંથી જીતીને સાંસદ બન્યા હતા. પંચમહાલ લોકસભા અંતર્ગત 7 વિધાનસભાનો સમાવેશ થાય છે. એવું કહેવામાં આવે છે કે પંચમહાલ બેઠક પર 3 જિલ્લાની વિધાનસભાનો સમાવેશ હોવાથી આ બેઠક જીતવા માટે ઉમેદવારની ત્રણેય જિલ્લામાં મતદારો સાથે પકડ હોવી જરૂરી છે. મધ્ય ગુજરાતની મહત્વની લોકસભા બેઠક એટલે પંચમહાલ બેઠક. પંચમહાલ એટલે વડોદરાની પૂર્વમાં આવેલો આદિવાસી અને ઓબીસી બહુમૂલક વસ્તી ધરાવતો વિસ્તાર. પહેલા પંચમહાલ લોકસભા બેઠક એ ગોધરા બેઠક તરીકે જાણીતી હતી. 2008માં નવા સમીકરણ બાદ પંચમહાલ બેઠક નવી અસ્તિત્વમાં આવી. 2009 અને 2014 એમ બંને લોકસભાની ચૂંટણીમાં પંચમહાલ બેઠક પરથી સાંસદ તરીકે પ્રભાતસિંહ ચૌહાણ ચૂંટાયા. 2014માં પ્રભાતસિંહ ચૌહાણે કોંગ્રેસના રામસિંહ પરમારને 1,70,000 મતથી માત આપી. 2019માં ભાજપના સાંસદ રતનસિંહ રાઠોડે બાજી મારી, પરંતુ 2024માં રતનસિંહ રાઠોડને ટિકિટ આપવામાં આવી નથી. પંચમહાલ બેઠક પર કોઈ પણ પક્ષે પોતાનો સિક્કો જમાવીને રાખ્યો હોય તેવું બન્યું નથી. અહીં દરેક લોકસભાની ચૂંટણીમાં સમીકરણો બદલતા રહે છે, પરંતુ જ્ઞાતિ સમીકરણને ધ્યાનમાં લઈને પણ ઉમેદવાર નક્કી કરાતા હોય છે. પંચમહાલ બેઠક અનેક રીતે મહત્વની ગણવામાં આવે છે.